कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. ચલો, પાછી પંક્તિના સસરાના ઘરેથી ચાલુ કરીએ મોર્નિંગ. આજે બટેટા પૌવા, હાંડવો બધું રેડી.
કરી નાખ્યું.
તમારા ઘરે છે ને, હું અહીંયા આવી તો આ ત્રીજી વખત અહીંયા ટેબલ પર જમું છું. કાલ 4 વાગે આવ્યા ને.
જગ્યા પર?
ના, સેમ જગ્યા પર નહીં, આ ટેબલ પર સેમ. હા, આમ તો જગ્યા પણ સેમ. નહીં નહીં, પણ ત્રીજી વખત જમું છું. કાલ 4 વાગે આવ્યા ને ત્યાં સુધીમાંથી એમ કહું છું એમ.
વધારે થઈ ગયું.
અમારે હમણાં હમણાં.
વધારે થઈ ગયું હે ને.
હવે હું છે ને રસ્તામાં વજન કાંટો રાખીશ, એટલે પેલા આવીને વજન
એ તમારા ઘરથી જઈએ ને તો ડેફિનેટલી મારું તો વજન જે મેં થોડોક ટાર્ગેટ હતો ને એ ઉતર્યું છે ને એવું વધી જ ગયું છે એમ.
તો સારી વસ્તુ કહેવાય.
એ મારા માટે નથી સારું અત્યારે.
ભૂમિ મમ્મી જ આ હાંડવો જ લેતા હજી આવે હતી.
હા.
પંક્તિ મમ્મી હાંડવો લાવે એને એવું હોય, બધા મમ્મીના કરેલા ભાવતા છે.
ના ના ના, એવું તો મેં તો શું કહેવાય કે
એ કે મારે વ્યવહારને એટલું ઓછું કરવું પડે એમ એટલા માટે.
ખાઈશું બધા એટલે.
જોડે જોડે બધા ખાઈએ ને એમ.
હાંડવો જ છે કે આમ બાઈટ લઈને ખાઈ શકો તમે.
ત્યાં ઇન્ડિયા.
ના, હું મારું લઈશ. આપણે શું કઈ કે બહુ લાંબી
એ ચાય પે ચર્ચા તો
બહુ લાંબી ચાલી. 11 વાગ્યા એમ હે?
તમે તૈયાર થજો બધા, લો.
રેડી બધા? મને તો બધા ફરી વેલા રેડી કરવા માટે એમ પંક્તિએ કરી, તમે કરી, છેલ્લે ભૂમિબેન આવ્યા છે એમ.
10 મિનિટમાં રેડી થઈ ગયા, નકર વધારે વાર લાગે.
ના, એ તો કેવો ટાઈમ વધારે હોય તો તમે વધારે પેલું કરો.
પેલામાં છે ને ચીપિયા.
ચીપિયા રાખવા પડે.
એમાં હશે એકાદ બે ચીપિયા.
નહીંતર મારી બેગમાં પડી છે, ના હોય તો. પંક્તિ, મજા આવી કહાન તને ટીકુબેન ઘરે? તારા આંટી પૂછતા હતા, મિસ કરતો હતો એટલે મમ્મી લોકોને કોઈને કરતો હતો મિસ એમ નહોતો કરતો ને? મને ખબર જ હોય કાર ન જ કરે. એમાં ટીકુભાઈ ઘર હોય ને યાસી લોકો હોય એટલે કે હા હા. હું તને કરતી હતી એટલે તો પપ્પા આવ્યા. કારને વળી ક્વેશ્ચન મને સામો પૂછી લીધો, અઘરો ક્વેશ્ચન પૂછ્યો તે મને. ને પછી એવું હતું કે પપ્પા કે હું જઈ આવું છું કહાન જોડે ઈ કે.
આવવાની છે બર્થડે ઉપર કે?
બર્થડે ઉપર?
4 દિવસમાં.
ચાલુ છે એનું.
અમારે દર વર્ષે એની જ્યારથી અહીંયા છે એક નોટિંગામ હોય, અમારે બર્થડે સાથે નથી થતી.
આપણે એક વખત કરેલી.
ના, કેવું કરીએ?
હનુમાન ચાલીસા વાળી નહોતી કરી?
હનુમાન ચાલીસા વાળી કરી હતી.
જવાની હતી એની પહેલા.
એની પહેલા હતી.
ઓકે, એની પેલાની છે ઈ? કેટલો ટાઈમ પાસ થયો?
લાસ્ટ ટાઈમ હતી આદિત્ય ગઢવી.
લાસ્ટ યર આદિત્ય ગઢવી વખતે હતી.
હા.
ત્યારે હતી.
ત્યારે આપણે કરી હતી કા?
હા.
પણ ત્યાં વરસાદ હતો, આપણે પાર્કિંગમાં સેલિબ્રેટ કરવાનું ઈચ્છા હતી. હે.
રાત્રે કેક લઈને.
હા, અમે લોકો, હા, કેક લઈને આવ્યા હતા અમે પંક્તિ માટે.
ઘણી વાર અહીંયા હોય કે ઘણી વાર અમારે મોસ્ટલી સપ્ટેમ્બરમાં આવે ને એનો. એટલે ક્યારેક ખુલી ગઈ હોય તો સાથે ના હોય. આ ફેરે એવું થયું છે, એટલે મેં કીધું કે કઈ નહીં, તો એ જો મળવાનું હતું તો મળાઈ ગયું.
હા, આમ તો પંક્તિને બર્થડે માટે જ મળવા આવ્યા હતા પંક્તિ. એમ તને અમારે અરિજીત સિંહ તો ખાલી બાનું જ હતું.
થોડીક જ નાખજો.
ના ના, મને નહીં.
ક્યાંથી, અહીંયા?
હા, એમ જ છે.
એટલે તમે બનાવી છે કે લીધી છે રેડીમેડ?
તૈયાર છે, તૈયાર.
ઓકે, એટલે
મારી બેણે મને આપી હતી અહીંયા ઓક્સફોર્ડ વાળી.
ઓકે, એટલે છે ને આ ચટણી?
રોઝ પેટલમાંથી બનાવેલી છે, લસણ, રોઝ પેટલ ને બધું. ઢોકળા જોડે એમ સરસ લાગે છે.
કે નહીં, બીજી બેનો ડાયટ કરે ને તો થોડોક ટેસ્ટ આવે ને એને.
અલા, ના, મારે તો ડાયટ ટેસ્ટી હોય છે. તમને લાગે જ નહીં કે તમે ડાયટ કરો છો.
હા હા તમે બધું પણ અલગ અલગ રેસીપીઓ ફાઇન્ડ આઉટ કરીને કરો એટલે.
પણ આપણે ખટાશ, લીંબુ તો વધારે યુઝ કરવાનું હોય, તીખું યુઝ કરવાનું હોય એટલે.
બરાબર.
ના.
એને બ્રેકફાસ્ટ કર્યો?
એને એક સિરિયલ બાર આપી દઉં છું.
પણ વાંચા ને
સારો ફોન છે.
ઓહ.
એન્જોય કરજે. આમ પણ તું પછી એંગેજ પછી તો બર્થડે અવધ સાથે જ કરતી હોય એટલે.
ના ના.
તો અહીંયા આવી જાય એટલે.
હા, સાંજના તો મળે ને તમને. હાલો, સેલિબ્રેટ કરવા જોડે ના મળે.
એને તો ફેમિલી હોય એટલે ચાલે. થેલીમાં ચોપાટ છે.
ચલો.
હા.
ઇન્ડિયા જાવે પેલા આવજો.
હા.
અવાજને રમવી હતી ને તમે.
કાલે ક્યાં હોશ જ
તારા માટે મૂકી દીધી.
ચોપાટ.
હા, રમવા માટે.
આપણે ગર્લ્સ નાઇટ કરવાની છે તો તમે
ના, અહીંયા નહીં, ત્યાં લેસ્ટર આવો.
લેસ્ટરમાં તમને આરામ, અહીંયા તો તમને મજા નહીં આવે.
ચલ પંક્તિ. ચલો બેટા.
હા.
ઓકે, મળ્યા પછી. Okay, happy birthday in advance. ભૂલી જાઓ તો પછી, ઓકે, મારું નક્કી તો નહીં.
તમે ભૂલતા તો નથી જ.
પણ ભૂલી જાવ તો એટલે બધા નડાવ.
પંક્તિ ના જોખો કરે, પણ અહીંયા ના ભૂલતા તમે કઈ.
ચલો બા, જય સ્વામિનારાયણ. ચલો.
હાલો, અવધિ બી આવી ગયો છે સાસુ મમને વળાવવા માટે હું કહું.
અહીંયા બેસે છે કે વચ્ચે?
મમ્મી બેન, અમે છે ને બહુ આવી ગયા છીએ, વીકમાં બે બે વાર આવીએ છીએ.
હવે તમારે આવવાનું છે.
ના, પણ મારે નવરાત્રી માટે અહીંયા આવવું.
ભાવ હોય ત્યાં.
ચલો.
એ વાત બી 100%ની સાચી છે હવે. હાલો, હા, જય સ્વામિનારાયણ.
આ સેન્ટરમાં છે.
હા, સેન્ટરમાં છે.
તો કેટલી સરસ લાગે વાંચા, નો મેકઅપ, નેચરલ એકદમ. કઈ જરૂર નથી વાંચન છે જરૂર?
નથી.
ખાલી તો નથી ને. અરિજીતમાંથી સીધા ગણપતિ વિસર્જનમાં પહોંચી ગયા આપણે. આપણું
કેવા કેવા પ્રોગ્રામો કરી નાખ્યા.
સાચી વાત છે.
આપણું કઈ નક્કી ના હોય.
વેધર.
બધા જે રસ્તામાં જેટલા પ્રોગ્રામ આવે એટલા પતાવતા જાય.
બતાવતા આવતા. પણ વેધર સરસ છે આજે.
ફાઇન છે.
અચ્છા, તાર માથું ઉતરી જશે હમણાં. લઈ, હું લઈ લઉં છું. આપણે લીધું એક છે આશાબેન, આને ક્રેબ એપલ કહેવાય. એટલું મોટું થશે આ?
ખાસું મોટું થાય.
હા, બહુ મસ્ત છે. કેટલી બ્યુટીફુલ છે ફ્લાવર સિટી. મને હવે અહીંયાથી બહુ જ ગમે. હા.
આ બહુ ગમે.
એટલે હવેથી મને અહીંયાથી આ એરિયા બહુ ગમે. આપણે ઇન્ડિયા હોય ને તો અહીંથી લેવાઈ ગયા હોય. હાલો. આખું બહુ ફ્લાવર ફ્લાવર છે અત્યારે, એકદમ બ્લોસમ લાગે બધું.
કઈ જગ્યા છે?
બધું નેચરલ અને પબ્લિક જે મને લાઈવલી જે ગમે ને એ બે મિક્સ છે અહીંયા. રાજેશ એવું કહેતા હતા કે આ એરિયા રિસ્ટ્રિક્ટેડ કે લોકો કોઈ દિવસ ના કરે વિસર્જનના દિવસે. હમ. હું તને શોધું કે કહાન ક્યાં છે, તો કહાન તો ત્યાં પહોંચી ગયો. કોઈ છે ઓળખીતું ત્યાં? છે ઓળખીતું કોઈ? હમ હમ. એ તો પણ જે લોકોના લઈને આવ્યો હોય ને ફેમિલી મેમ્બર્સ, એના લોકો માટે જોઈએ. એવું છે કહાન?
ખબર જ મને ખાલી ટ્રી
તો ખબર ન હોય તો ન તોડ, ખાવાનું હોય તો જ તોડ કંઈક. વાચાને ખબર છે શું છે? વાચા હાથમાં છે ઈ ખબર કે?
આ છે ને,
હા.
બહુ હાર્ડ છે તોડવામાં.
તોડવામાં બહુ હાર્ડ નથી.
આ હમણાં મેં એક જણનું જોયું હતું કે આ એમને મોગી નીકળે છે ને જંગલી છે આ તો.
જંગલી છે ને, તો મોઢામાં ના નાખતો.
બહુ કે હાર્ડ હોય.
મોઢામાં નહીં.
ના, આ અલગ છે હો. હું ટ્રાય કરું.
કરો તો ટ્રાય. હા. નથી સારું.
Because that was the shell, the actual thing was inside.
O, actual inside છે.
હા.
આ કંઈક હતું. હવે તો પછી કહાન અંદરથી ટ્રાય કરે, મેં બહારનું ટ્રાય કર્યું.
હા, લાઈ તો હું અંદરથી ટ્રાય કરું. કહાન, લઈ તો મને જોવા દે તો.
કંઈ નહીં, કેટલા આજે ચૌદસ ને વિસર્જનનો દિવસ આવી ગયો. મને આમને વિસર્જન કરવાની ઈચ્છા જ નથી થતી, પણ ઈચ્છા નથી થતી ને આજ મને બહુ આજ સપનામાં આવી ગયા હતા ગણપતિ બાપા. એની આંખો તો બહુ મસ્ત છે, ખબર?
મૂર્તિ બહુ સરસ છે.
બહુ જ, એટલે બહુ જ મસ્ત છે.
Everyone's gonna play in high school.
આમ તો બ્રાહ્મણ આવી ગયા વિધિ કરવા. એટલે કહું કે બ્રાહ્મણ આવી ગયા. જરા બોલે છે બધી શ્લોકો, એટલે જ કહું છું. બધે ફર્સ્ટ ટાઈમ આવ્યા છો ને? મજા આવશે હવે. તમે તો આવી ગયેલા છો કે નથી? તમે આવ્યા હતા કે નહીં લાસ્ટ ટાઈમ? હા, પણ તમે જતા રહ્યા હતા જલ્દી, એવું કહેતું કે નહીં?
ના, અમે I think late આવ્યા હતા અને પછી અમે અહીંયા મમ્મીને લોકો હતા ને.
હા. ઠીક, બરાબર બરાબર, હા. હા. સંજયભાઈ તો દર વર્ષે લાવે છે. હા, એ તો દર વર્ષે લાવે છે. એમના ગણેશ તો બહુ જ ફાઇન છે.
2 મિનિટ पूजा सब साथ में करते हैं।
મોર્યા.
હા, વિસર્જન કરવા આવ્યા છીએ. કેમ છો? રાજુલભાઈ ક્યાં ગયા?
આવતા આવીશ. હા, જલ્દી આવો, આ બાજુ બોલાવે છે. કેટલી વાર?
ફેસ ટુ ફેસ પહેલી વાર મળ્યો. हाँ, ये तो काफी काफी पहले से कम्युनिकेट कर रहे हैं। हाँ, फोन से ही बात है।
એ મૂર્તિ કેટલી ફાઇન હોય એની, દર વર્ષે એટલી સરસ મોટી હોય એમ હે?
ત્રણ જણની હજી સીટ છે, પાંચ ની ત્રણ આઠ તમે લાવી શકો છો. હા, ડિસાઈડ કરીએ. હા, બસ વાંધો નહીં. બે જણા મારે આવે છે એટલે. જૈસા
फोटो वोटो निकाल लिया तुमने? बाद में निकाला।
પછી આ બાજુ આવી.
कैसे? कौन सा?
સ્વામી શંકરા, આરતીઓ વાળો, આરતીઓ વાળો, દુષ્કર ગૌરા.
જય દેવ, જય દેવ.
જય શ્રી શંકરા, ઓ સ્વામી શંકરા, આરતીઓ વાળો, આરતીઓ વાળો, કુશળપુર ગૌરા. જય દેવ, જય દેવ. પરા તુ ગૌરી ગૌરા, ચંદનાची ઉટી કુમકુમ કેસરા, કુમકુમ કેસરા, હિરે જરી મુંગટ શોભતો બરા.
બેવી જાઓ.
લંબોદર પીતાંબર ફણીવર વંદના, તોરણ સોંડ વક્રતુંડ ત્રિનયના, દાસ રામાचा आत्मा हे सदा, संकष्टी पावावे निर्वाणी रक्षावे सर्व वंदना. મંગલ મૂર્તિ ઓ મંગલ મૂર્તિ, દર્શન માત્ર કામના પૂરી. સિંદૂર લાલ લાયો કાગજ મુખો, મંદિર લાલ લાજે ગૌરી હાથો, હાથ લીએ ગુલકટુ સ્વામી સુરવર કો, મહિમા કહી જાય લાગત તો. જય દેવ, જય દેવ. જય શ્રી શંકરા, ઓ સ્વામી શંકરા, આરતીઓ વાળો, આરતીઓ વાળો.
તમે લઈ લ્યો.
જય દેવ. અષ્ટો સિદ્ધિ રાશિ સંકટ કો બૈરી, વિઘ્ન વિનાશન મંગલ મૂરત અધિકારી, કોટી સૂર્ય પ્રકાશ ऐसी છબી તેરી, ગંધસ્થલ મદમસ્તક સર્વ વિહારી. જય દેવ, જય દેવ. જય શ્રી શંકરા, ઓ સ્વામી શંકરા.
કહાન.
કહાન ક્યાં છે? કહાન.
ભાવ ભગત
શિવાન, શિવાન, શાદી.
સભી ભરપૂર પાવે, ऐसे तुम महाराज મુખોતી ભાવે, ગોસાવી નંદન ગાવે.
જય દેવ.
જય શ્રી શંકરા, ઓ સ્વામી શંકરા, અર્ધાંગી પાર્વતી સોનાच्या માળા, વિભૂતિ છે અગ્રંશી કંઠ નીળા, ऐसे શંકર શોભે ઉમા એવાળા. જય દેવ, જય દેવ.
મોરયા! બાપ્પા બાપ્પા મોરયા! બાપ્પા બાપ્પા મોરયા! બાપ્પા બાપ્પા મોરયા! અરે ગણપતિ બાપ્પા મોરયા! અરે બાપ્પા બાપ્પા મોરયા! અરે ગણપતિ બાપ્પા મોરયા! અરે બાપ્પા બાપ્પા મોરયા! બાપ્પા બાપ્પા મોરયા! બાપ્પા બાપ્પા મોરયા! બાપ્પા બાપ્પા મોરયા! અરે બાપ્પા બાપ્પા મોરયા! અરે બાપ્પા બાપ્પા મોરયા! અરે ગણપતિ બાપ્પા મોરયા! અરે બાપ્પા બાપ્પા મોરયા! બાપ્પા બાપ્પા મોરયા! બાપ્પા બાપ્પા મોરયા! બાપ્પા બાપ્પા મોરયા! અરે મોરયા
રે બાપા મોર્યા રે, મોર્યા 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 રે બાપા મોર્યા રે.
અરે બાપ્પા બાપ્પા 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 અરે ગણપતિ બાપ્પા અરે બાપ્પા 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 બાપ્પા અરે ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા અરે ગણપતિ બાપ્પા.
गणपति है सबसे प्यारा।
13, 14, 15, 16.
गणपति का चूहा बोला।
क्या બોલા?
मोरिया रे बापा मोरिया रे, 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 मोरिया
ગણપતિ બાપા મોર્યા, મોર્યા મોર્યા મોર્યા, ગણપતિ બાપા મોર્યા.
માથે મુંગટવાળા, ઓએ ઓએ,
માથે મુંગટવાળા,
ઓએ ઓએ ઓએ,
મોર્યા મોર્યા મોર્યા,
ગણપતિ બાપા મોર્યા, મોર્યા મોર્યા મોર્યા, ગણપતિ બાપા મોર્યા.
લાંબી સૂંઢવાળા,
ઓએ ઓએ ઓએ,
લાંબી સૂંઢવાળા.
મંગલ આવડે છે?
એ હોંગકોંગ જે ગોરિયા.
ગણપતિ બાપા
મોર્યા. ગણપતિ બાપા હીરો,
ગરમા ગરમ ગોટા,
ગણપતિ બાપા મોટા,
ગલી ગલીમાં ઉંદર,
ગણપતિ બાપા સુંદર,
સેવ જલેબી ફાફડા,
ગણપતિ બાપા આપડા,
એક ફૂલ બે ફૂલ,
ગણપતિ બાપા બ્યુટીફુલ,
પડીકામાં ચિંગમ,
ગણપતિ બાપા સિંઘમ,
પંખો કરે ઉપર,
ગણપતિ બાપા સુપર,
વિડિયોકોન સેમસંગ,
ગણપતિ બાપા હેન્ડસમ,
મંત્રી, બે મંત્રી.
ગણપતિ બાપ્પા
મુખ્યમંત્રી. Twinkle twinkle little star.
Ganpati Bappa superstar.
એક બલી, બે બલી.
ગણપતિ બાપ્પા બાહુબલી.
એક ટ્રેક્ટર, બે ટ્રેક્ટર.
ગણપતિ બાપ્પા
ઇન્સ્પેક્ટર. એક ગાર્ડ, બે ગાર્ડ.
ગણપતિ બાપ્પા બોડીગાર્ડ.
એક, બે, ત્રણ, ચાર.
ગણપતિ બાપ્પા જય જયકાર.
પાંચ, છ, સાત, આઠ.
ગણપતિ બાપ્પા હમારે સાથ.
એક ગ્લાસ, બે ગ્લાસ.
ગણપતિ બાપ્પા ફર્સ્ટ ક્લાસ.
એક સિંગ, બે સિંગ.
ગણપતિ બાપ્પા હોલી સિંગ.
મોર્યા રે.
બાપ્પા મોર્યા રે, મોર્યા રે, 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 બાપ્પા મોર્યા રે.
ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા.
મોર્યા.
વંદન વારંવાર છે. રિદ્ધિ સિદ્ધિ નારી છે, ઉંદરના યશવારી છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. રિદ્ધિ સિદ્ધિ નારી છે, ઉંદરના યશવારી છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. ગણપતિ એવા દેવ છે, વિઘ્નના હરનારા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. મોટી ફાંદવાળા છે, માથે મુંગટવાળા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. મોટી ફાંદવાળા છે, માથે મુંગટવાળા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. કાર્તિક એના વીરા છે, ઓખા એના બેન છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. કાર્તિક ગણપતિ દેવને વંદન વારંવાર છે. ગણપતિ એવા દેવ છે, વિઘ્નના હરનારા છે, એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. ગણપતિ એવા દેવ છે, વિઘ્નના હરનારા છે. એવા ગણપતિ દેવને વંદન વારંવાર છે. લાંબી સૂંઢ વાળા છે.
ઓકે.
આમાં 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 આવી ચપટીમાં લઈ લેવાના. આવશે, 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 આવશે. કઈ ભૂલી પડી જાય.
બસ એમ એમ જ હોય, બસ એમ જ હોય. હા, કર.
આમ આમ કરી નાખ, આમ કરી નાખ.
આદિ જો જો, એને મજા આવશે કા?
બસ બસ બસ.
ઉભા રહેજો, ઉભા રહેજો.
કરો મેકઅપ લો.
એટલે આજે મેકઅપ કર્યો જ નથી.
આ તું એકલી એકલી કર લે, સામે વાળાને કરી દેવાય મેકઅપ પછી. આમ આમ કરાય, અંગૂઠેથી કરવું હોય ને તો હંમેશા આમ. હા. કરી દો મેકઅપ તમને અમે.
અત્યારે સોસાયટીમાં પહેલા કેવું હતું કે આપણે સોસાયટીમાં ગણપતિ મૂકીએ ને તો એ જે ગણપતિનું અરેન્જમેન્ટ હોય એની પાસે ઢોલ ને બધું હોય એમ. એટલે આમ છોકરા પડાપડી કરે વગાડવા માટે. હવે તો રિસોર્સિસ બહુ વધી ગયા ને, છોકરા પોતાના ઢોલ લઈને આવે અને તમે સોસાયટીમાં દોડી બોલાવે.
ઓ નાના નાના ઓલા ડ્રમ જેવા લઈ લે બધા એ પોતપોતાના એટલે.
ઢોલ લઈને જ આવે, આરતી વારતી થાય ને ત્યારે લઈને.
નકર શું થાય, બાંધવાન થાય કે નહીં એટલે.
અમારે ઓલા અત્યારે છોકરા છે ને હવ ના હવ ના ઘેરે થાય, ઓલા લઈ લઈને આવે. નાના હોય નાના લઈને આવે, મોટા ઢોલ લઈને આવે.
મોટા હોય મોટા હા.
સાંજે આરતી કરી લેવી ને પછી તરત જ ઈ બધા મળે
એલ્યુમિનિયમ ના ને એવા. વગાડવા, હા.
પણ પેલા છે ને લિમિટેડ હતા ને તો બધા આમ તાલમાં વગાડતા હોય.
અને રોજ પછી બધાને કહી દીધું અડધી કલાક વગાડવા દેવાની, પછી ઘેરે હોય.
જે લોકો બધા પ્રેક્ટિસ કરી હોય મંડળવાળા. હવે બધા પોતપોતાના લઈને આવે, નાના મોટા બધા જે બગડે છૂટી
હા, કે અલગ જ માહોલ થઈ ગયો.
અહીંયા એન્જોય કરીએ જ છીએ.
કરીએ જ છીએ, પણ એની જેવી ધડબડાટી.
મારા મમ્મી એવું કે છે કે તમે ઇન્ડિયા કરતા વધારે એન્જોય કરો છો અહીંયા.
એ તો છે.
હે?
સ્પેશિયલી આપણું ગ્રુપ.
નથી કરતું આપણું ગ્રુપ કે તમે લોકો ઇન્ડિયાથી વધારે એન્જોય કરો છો કે એમ, હે? કે તમે કામે કરો છો ને મોજે કરી લો છો.
પણ તો એ લોકો કમેન્ટ એવું જ કરે, તમે લોકો સાવ નવરા, ખાલી ફેસ્ટિવલ જ.
પણ એમાં શું થયું કે આપણે એ લોકો જોવે પણ આપણું કામ ના જોતા હોય ને, એટલે એવું જ થાય.
એવી જ કમેન્ટ આવે, આ લોકોને કઈ કામ જ નથી એમ.
હમણાં વચ્ચે કોઈ રીલ બનાવી હતી, ખબર? એટલે બધાને એમ કે મોજશોખ કરે ફરીએ દેખાય, એમ કે બધા રંજન કામ કરતા
એ ના દેખાય, બરાબર છે. તમને લઉં,
ના ના.
તમારું કેવું છે?
ના ના, એવું જ છે. મારું તો કઈ જ નહીં દેખાય એના જેવું છે. એ જે વિચારે છે ને બરાબર છે મારા
નહીં, હું તો એટલે કામે જતી ને ત્યારે કહું, હાલો હવે કામે જાઉં છું, લોગ ઉતારીને પછી બતાવી દેવાનું જોબ પર જાઉં છું એમ.
એ વાત બરાબર છે. અત્યારે
12.5 કલાક.
આમ તો નહીં, જઈને આવે 14 કલાક, 14 કલાક.
આવા જવાનું થઈને 14 કલાક, હા.
અમારે ચેતનાબેન બહુ હાર્ડ વર્કિંગ.
હા લે, બધા કામ કરે છે.
પણ રિયલી ચેતના હાર્ડ વર્કિંગ છે હવે. એમ નહીં, તમે જશો એટલે પછી યાદ આવશે.
બહુ યાદ આવશે.
ઓલું રેડી ખાવા મળી જાય ને છે તો કેમ ઉઠો એટલે.
કાલે જ નહોતા ને તો કાલે જ ઉઠીને મહારાજ નો થાળ ને બધું કરવું જ પડે આપણે.
ઓલું હોય તો સીધું તો
થઈ જાય.
એની માથે પડે એટલે બધું થઈ જાય.
તો અમે કેટલાક દી તમે કરો જ છો ને પહેલેથી આવ્યા.
એમ નહીં, પણ આ તો જાઓ ને એટલે થોડાક દી 8-10 દિવસ અઘરું લાગે, પછી પાછું યુઝ થઈ જાય.
કામની સાથે પેલું એમ તો કહું છું, કોઈક શાક કાપી દેતું હોય ને તોય હારું.
પેલા પાંચ જણા પેલા કરીએ અને પછી જગ્યા હશે ને એ પ્રમાણે લેશે.
ગણપતિ બાપા મોર્યા!
લાડુ.
મોર્યા!
ગણપતિ બાપ્પા.